Hello everyone, welcome back to our YouTube channel. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. I hope કે તમે બધા મજામાં જ હશો. અમારે બ્લોગમાં થોડોક અવાજ વધારે રાખવો પડે છે, કેમ કે
એમ ઊભી રે. હા,
મજાવ ને, કેમ કે મારે હું એડિટ કરું છું ને ત્યારે મને આમ થોડોક વોઇસ છે ને આમ થોડોક ઓછો લાગે છે.
રુતબા હે અપના.
એટલે મને એવું લાગ્યું કે તમને લોકોને છે ને બ્લોગમાં અવાજ થોડોક ઓછો આવતો હશે, એટલે હવે હું થોડુંક વધારે જોરથી બોલીશ.
હા, જોરથી બોલું છું કેમ કે મારો અવાજ હાવ નાનો છે.
એવું નથી, મારે એક માઇકની જરૂર હે,
માઇક ની જરૂર નથી.
માઇકની જરૂર હે.
અને ઓહો, આ જો આ રોડ ઉપર તને પાડી દીધી હોય ને.
ગાઈસ, આના ટ્રાફિક થી મને એટલો કંટાળો આવે છે ને, અહીંયા પછી ભાઈ એ રોકે એટલે છે ને સીટ બેલ્ટ બીટ બેલ્ટ બાંધીને જ રાખવાનું.
હવે ચાલુ. અરે અહીંયા જ રહી છે માસી, અહીંયા દુકાને જ બેહું છું હવે.
ક્યાં કઈ દુકાને?
આવડિયા.
એવું જોડી છો બેટા?
હા હા હા,
હગાઈ કરી? ઉભો રે. કોઈ દાતા જો માગ્યા નહીં, બરાબર? આ લઈને માગ્યા તા જો મેં લાઈ બેટા માગું. મારી માતાજી કરે તમારી બેની જોડી અખંડ રાખે ભાઈ. જે બેટા શીખો ને ઘરે જઈને અડધો ચોખા હા, મારી માતાજી કરે તમારી બેની જોડી અખંડ રાખે હો ભાઈ. મેં તો કોઈ જાય જો અસર મજા ભાભી લઈને ફરવા જાય છે તો પૈસા નથી માસી દીધા. હા મેં હા ભલે.
ગાઈસ, જો આવું થયું છે. તમે લોકો આ વસ્તુમાં માનો કે ન માનો, જરાક અમને કમેન્ટ કરીને કહેજો,
હા, બધા મને ઓળખે. હું અહીંયા દુકાને બેહું ને એટલે કોઈ દી માયગા નથી કે
કેમ કે છે ને અમારે આ જ રસ્તો આવવા જવાનો છે અને આ રસ્તે મોસ્ટ ઓફ ફાયબા હોય જ છે, હોય જ છે. અને બીજી વાર અમારે યાર આવો કોઇન્સિડન્સ બની ગયો છે. અમે આની પહેલા એકવાર થતા હતા.
આપણે વાણે આપણે
આમાં નહીં, મને વાત કરવા દ્યો. અને પેલા હું ને યશ ક્યારે અમારે સગાઈ પછી અમે કંઈક કામ માટે બહાર ગયા હતા ને ત્યારે એ લોકોએ અમને જોઈને શું કીધું હતું યશ? ભૂલાઈ ગયું.
સોરી હો.
એ તમે લોકો જોડી છો અને તમે લોકો લવ મેરેજ કર્યા છે અને એ લોકોને એ બધી કહેતા હતા. હવે અમે તો એને કાંઈ એવી વાત નહોતી કરી, તો એ લોકો અમને છે ને આવી રીતના સામેથી જ કહેતા હતા. હવે જે હોય એને આપણને કીધું છે, એટલે આપણે આ સિક્કાને એવી રીતના મંદિરમાં મૂકી દેશી. આમાં ઘણા બધા સિક્કા છે એટલે ભેગા થઈ જશે, તો આપણે આને અલગ રાખી દઈએ.
ક્યાં?
ગાઈસ, જોઈ લો, શ્રુતિ હજી રેડી નથી થઈ. કેમ બેન આટલું લેટ કરો છો તમે?
અરે યાર, આમ હું હે ને હજી જસ્ટ ફ્રી થઈ.
આજે અમે વહેલા છીએ ને શ્રુતિ મોડી છે.
આજે મેં નક્કી જ કર્યું હતું કે આજે હું તમને લોકોને વેઇટ કરાવીશ.
જોયું ને, દર વખતે હું વેઇટ કરાવું તો આજે આ મને વેઇટ કરાવે છે. કઈ નહીં ગાઈસ. હેલો ખુશી, શું ગાઈસ મારા બ્લોગમાં તું?
Hello guys. અલાય કર દો કે લાવો, હજી બાકી છે. ના, ભલે બાકી હોય. ચાલો.
ગાઈસ, આ લોકો અમને અહીંયા બોલાવીને એકલા એકલા ફોટા પાડવા માંડ્યા છે. અમે શું કરવા આવ્યા છીએ અહીંયા?
જોઈએ છીએ હજી તો લોકેશન. ફોટા પાડવા.
હા, એમ બે શ્રુતિ આ બે એકલા એકલા ફોટા પડે એમ જો.
મારા બેનો આંસુ પાડતો ભાઈ. અહીંયા ઊભી રહે. હાલે પર્સ મૂકી દે. ભાઈ, આમ ઊભી રહે અત્યારે.
આગે વહી જાય કે
એવું કરો ભાઈ.
એવું લાગે.
હા, સોફ્ટ છે ને બહુ.
કેવું આવ્યું?
યસ, આમાં સારી ક્લિયરિટી આવે છે. મારે 13 નથી હોતો, મને આપજો પાછું.
11 is most beautiful phone in the world.
Phone બીજા ફોનમાં કરે પણ તો હું એનો આ વ્લોગ એના ફોનમાં કરું છું.
જોઈએ ને મારી કેટલી હેલ્પ કરે છે.
હાલો ને મારા.
એનો ફોન એકચ્યુઅલીમાં દીપ પાસે હતો. સોરી, દીપ પાસે હતો એમ એકચ્યુઅલીમાં ના પાડી છે.
અમને નાહેલા રાખે ગાઈસ. જો આમ તે માહિલા રાખે.
આ બધું એમ તેમ હાલે તમારા લોકો.
ચાલુ રાખ, ચાલુ રાખ. અહીં આવતો.
હા તે
આ બે બહુ વાત કરે. હું ને શ્રુતિ જેટલી વાત નથી કરતા ને એટલી આ બે ભાઈબંધ વાત કરે. હું કેવું શ્રુતિ તારે?
સાચી વાત છે બકા.
જેટલી હું શ્રુતિ વાત કરે ને એનાથી ડબલ આ બે વાત કરે છે.
અમે હે ને કાલે જ ગયા ને બારે, તો કાલે આખા રસ્તે જ મતલબ કે યશભાઈનો ફોન ચાલુ હતો અને એટલી વાર જો હું એની જગ્યાએ હોય કે જાનુડી એની જગ્યાએ હોય ને તેમ કે અત્યારે ફોન મેકી દે ને એમ.
હા, અમે કાંઈ ન કરી કા શ્રુતિ?
તો
આ બે આ વાત છે ગાઈસ, શું કરું? એ બેસ્ટ છે બે, અમે બેસ્ટ છે બે.
જાનુડીનો વ્લોગ ગાઈઝ હું કન્ટિન્યુ કરું છું. એ ફોન બીજા ફોનમાં કરે પણ તો હું એનો આ વ્લોગ એના ફોનમાં.
જોયું ને મારી કેટલી હેલ્પ કરે છે.
એનો ફોન એકચ્યુઅલીમાં દીપ પાસે હતો, સોરી, દીપ પાસે હતો એમ એકચ્યુઅલીમાં ના પાડી છે બોલવાની મને.
અમને નાહેલા રાખે ગાઈસ. જો
આ બધું એમ તેમ હાલે.
ચાલુ રાખ, ચાલુ રાખ. અહીં આવતો.
આ બે બહુ વાત કરે. હું ને શ્રુતિ જેટલી વાત નથી કરતા ને એટલી આ બે ભાઈબંધ વાત કરે. હું કેવું શ્રુતિ તારે?
સાચી વાત છે બકા.
જેટલી હું શ્રુતિ વાત કરે ને એનાથી ડબલ આ બે વાત કરે છે.
અમે હે ને કાલે જ ગયા ને બારે, તો કાલે આખા રસ્તે જ મતલબ કે યશભાઈનો ફોન ચાલુ હતો અને એટલી વાર જો હું એની જગ્યાએ હોય કે જાનુડી એની જગ્યાએ હોય ને તેમ કે અત્યારે ફોન મેકી દે ને એમ.
હા, અમે કાંઈ ન કરી કા શ્રુતિ?
તો
આ બે આ વાત છે ગાઈસ, શું કરું? એ બેસ્ટ છે બે, અમે બેસ્ટ છે બે.
હાલો, રેડી, 3, 2, 1, સ્ટાર્ટ. હા, બરાબર જ છે ને ભાઈ?
લપૂચવી.
હાલ, ઓકે જ છે. હાલ, હવે તારે હો.
એ બધા જાજા રીટેક આવશે ભાઈ.
બસ ખાલી આ પૂછો એટલું બોલી જાય કે ક્યાં જગ્યા તને.
એવરીવન, તો ફાઇનલી અમે લોકો શૂટ કરીને આવી ગયા છીએ અને હવે હું થાઉં છું રેડી, કેમ કે અમે લોકો જઈએ છીએ ફેમિલી ડિનર માટે. મેં કપડાં ચેન્જ કરી નાખ્યા છે, કેમ કે મારા કપડાં પહેરવા તો મને થોડાક કમ્ફર્ટેબલ નહોતા લાગતા, એટલે મેં અત્યારે ટી શર્ટ અને પેન્ટ, પ્લાઝો પેન્ટ જેવું વેર કરી લીધું છે. અને પાછળ ઘરમાં કામ ચાલે છે એટલે થોડી ઘણી વસ્તુ બધી પડી છે. અને હવે આપણે થોડાક રેડી થઈ જાય ત્યાં મારા મમ્મીને એ લોકો આવી જાય, પછી આપણે લોકો ડિનર માટે નીકળીએ અને પછી હું તમને લોકોને બધાનું ઇન્ટ્રોડક્શન કરાવું.
હવે આ લગાવવા માટે મારે કેમેરા ઓફ જ કરવો પડશે, કેમ કે આના માટે મારે સ્પેશિયલ <laughs> હરીસાની જરૂર પડશે. તો આગળનો મેકઅપ કરીને પછી તમને મળું. યસ,
યાર યાર, એક જ ભાઈ.
એના છોકરા દાંત કાઢે, તમે મને આમ દોડાવો છો ને બ્લોગની વાહે. ગાઈસ, આ માણસ મને ઇગ્નોર કરે છે અને આમ જો.
લોગ આઉટ કરી નાખી મારી.
શું શું કરે છે યશ? યશ શું કરે છે?
હમ હમ હમ
યશ શું કરે છે?
કહું.
તો ગાઈસ, આ મારો ભાઈ નથી, એ ભલે શું કહેવાય મારો સગો ભાઈ છે, પણ એ મારો ભાઈ નથી, કેમ કે એ બધી વસ્તુમાં ખાલી એટલે ખાલી આ માણાની જ સાઈડ થાય, એ મારી સાઈડ કોઈ દી નો થાય. હું સાચી હોય, ખોટી હોય કે હું ગમે એવી હોય તો એ મારી સાઈડ થાય જ નહીં કોઈ દી. એ ખાલી આની જ સાઈડ થાય. હવે મને ખબર નથી કે આ બેનું એવું કેવું કઈ જાતનું કે કયા જન્મનું કનેક્શન છે, તે જેનું કનેક્શન એવું મારી હારે નથી, એવું આની હારે છે. હવે મને સમજાતું નથી આનું રીઝન શું હોય. yash gajjar બોલો. જોયું ને કેવા ગોબરા માણસ છે. અરરરરરર. શું કરવું મારે આનું? બોલો,
હું બહુ
થૂકીને બોલો.
ના ના.
ગાઈસ, માવા ખાતા હોય ને માણાને કોઈ દી તમે જિંદગીમાં લગ્ન ન કરતા. મેં તો ભૂલ કરી લીધી, પણ તમે તો કોઈ દિવસ આવા માણાને હા પાડતા જ નહીં. હું જ કર્યા રાખશે, કાંઈ બોલશે ને હમ હમ.
હા, ગા ગા.
જા જા ને જોયું ને કેટલું મેં એને બોલાવડાવ્યું ત્યારે એ બોયલા છે. ભાઈ, આવું જ થાય. આ વસ્તુ તો તમે આવું જ થાય, જોઈ લેવાનું ને.
આવું કાંઈ ન ખાય હો.
તમારે લોકોને હારે જો આવું થતું હોય ને તો તમે લોકો મને કોમેન્ટમાં કહેજો કે તમારા હસબન્ડ, ફિયાન્સ, બોયફ્રેન્ડ, ભાઈ કે ગમે એ આવી રીતના ફાંકી ખાઈને હમ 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 કરતા હોય ને તો અમારે તો રોજનું ચાલે. તો કંઈ નહીં ગાઈસ, હું નોર્મલ જ જસ્ટ રેડી થઈ છું. મેં મોઇશ્ચરાઇઝર લગાવી છે અને હું સનસ્ક્રીન એપ્લાય કર્યું છે થોડું અને બ્લશર કર્યું છે,
હમ હમ હમ
બસ. ફાઉન્ડેશન નહીં, કોમ્પેક્ટ નહીં, એવું કાંઈ નહીં, કેમ કે જસ્ટ ડિનર માટે જાય છે. એકાદા બે વિડીયો બનાવીશું.
હમ હમ
હું વાત કરું છું તો કેમ તમને હો હો નીકળે છે? હે,
હા.
શું
હા.
જોયું ને? અત્યારે લગી એના મોઢામાં મગ ભર્યા હતા. હવે હું એમ કહું છું કે મેં આવો મેકઅપ કર્યો હે ને આવો મેકઅપ કર્યો હે.
એ આ એ આ એ આ
જો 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 તમે ખાલી એક કાંઈ નહીં, કાંઈ નહીં.
કાંઈ નહીં, કાંઈ નહીં હો.
યસ, દાઢી કઢાવી નાખી.
હમ.
ભલે લાગે, ભલે લાગે.
આના લોટ્સમાં.
યે આવ કરતા ને હો.
તો ગાઈસ, આજે ટ્રાફિક છે નહીં માધાપર ચોકડીએ, બાકી અહીંયા બહુ ટ્રાફિક હોય છે.
હમણાં એમ બોલો જ નહીં કે ટ્રાફિક છે.
એટલે એમ જ બોલવા જતી હતી કે ટ્રાફિક નથી, નકર અહીંયા ટ્રાફિક જ હોય છે. તો ગાઈસ, અમે લોકો જઈએ છીએ જમવા માટે. મેં તમને કીધું હતું, મારા મામા ને એ લોકો બીજી ગાડીમાં છે અને અમે ત્રણ આમાં જઈએ છીએ, કેમ કે બધા એક ગાડીમાં એમ સમય એમ નહોતો, પછી અમે અમારી ગાડી લઈ લીધી આરો આરે. યસ, પાણીપુરી. ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ અર્બનમાં. આ ગટુ જુઓ, ગટુ હાય કર દે, હાય કરી દે, હાય કર દે, આમ આમ કર દે.
હાય કર દે, હાય કર દે.
ગાઈસ, આ છે મારા મામા, આ છે મારા મામી અને આને તમે ઓળખો જ છો, આને ઓળખો જ છો. ગટુ સૂપ પી લે.
હા કે, હા કે, હાય.
અહીંયા કેટલું બધું જો અહીંયા. યસ, અહીંયા એટલા બધા ક્યારે પૂરા થશે? આમાં કેમ મારે જમવું?
ઓલી બાજુ છે હજી.
હે?
હજી ઓલી બાજુ છે.
કરવું તો હજી તો અમે સૂપથી સ્ટાર્ટિંગ કર્યું છે, હવે જોઈ.
તને ઓલું ભાવે એ પંજાબી જૈન.
શું પંજાબી ભેળ?
જૈન.
ઠેક.
પેથો દેખાય ને.
અરે અસલ દેખાય છે પેથો.
પાછું આવો કર દે.
હેલો એવરીવન, તો ફાઇનલી અમે લોકો ઘરે આવી ગયા છીએ અને યસ ગયા છે ફાકી ખાવા માટે. પણ મને એટલી ઝાઝી ઠંડી લાગતી હતી ને કે હું આવીને સૂઈ જ ગઈ છું ફટાફટ બ્લેન્કેટ ઓઢીને. અને પાછું હું સ્વેટર એ નહોતી લઈ ગઈ અને મને એમ હતું કે ફોર વ્હીલમાં જાય છે તો સ્વેટરની શું જરૂર પડશે, પણ ફોર વ્હીલમાંથી ઉતરીને ઘરે આવતા આવતા જ મને છે ને બહુ ઝાઝી ઠંડી લાગી ગઈ. ખાલી પગથિયાં ચડીને ઉતરતા અને ડેલી ખોલતા જ એટલી મને ઠંડી લાગી ગઈ. એટલે હવે ફટાફટ મેં બ્લેન્કેટ ઓઢી લીધું છે અને હવે બસ સૂઈ જવું છે, કેમ કે મને આજે નીંદર આવે છે. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય દ્વારકાધીશ.